તો ફાઇનલી મિત્રો, આજે આપણે જ્યાં હતા રાધનપુર. દુશ્મન મસ્ત મજાનો દાડમ અને જામફળ લાઈન મૂકી. અને કાલથી મિત્રો થાય છે નવું વર્ષ ચાલુ, બે હજાર ચોવીસ આજે પૂરું થાય છે અને કાલથી છે હેપી ન્યુ યર બે હજાર પચીસના ગયા છે. અને આ બાજુ અમારે વિવેકભાઈ બેઠા બેઠા દાડમ ખાય છે ને. ઓહો, દિશુન મમ્મી દાડમ ફોલી આલે. રંપા તું નથી ખાતી ને દાડમ?
ખાઉં છું ને.
એમ
ખાવા ટાઈમ મળે તો ખાવા, તો નરવાનું કોમ છે.
પછાજી દિશુ દિશુ બહાર દેખાતી નહીં.
બાયણું ખોલી દીધું.
બાયણું તો વાખી. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોમાં. તો સવાર સવારમાં આપણે આવતા રહેશે મિત્રો કામે, દિવાલ ટાઈલ્સ લગાવવાનું કામકાજ કરી નાખ્યું છે ચાલુ. આ છે મિત્રો પોસરીની એલિવેશન ટાઈલ્સ. અને અત્યારે મિત્રો વાગી ગયા છે બાર અને આપણે જવું છે દિશુન મામી છે દવાખાને દાખલ, અહીંયા ટિફિન દેવા. તો ચલો મિત્રો જઈએ ફટાફટ રાધનપુર, કારણ કે દિશુન મમ્મી ટિફિન તૈયાર કરીને રાખ્યું છે, એટલે જઈને રોટલા ખાઈને તો ટિફિન દેવાનું થશે. પછી કન્ટિન્યુ બ્લોગમાં મળશું. ચાય. તો ફાઇનલી મિત્રો દિશુન મમ્મી અને રોટલા બોટલા કમ્પ્લીટ કરી નાખ્યા છે ને આપણે જેલા હતા દવાખાને, તો કામે જતા ને દવાખાને જતા, બધું મિક્સમાં હતું. થોડોક સમય કામમાં આવ્યો, થોડોક સમય દવાખાને. દિશુ, હા દાદી
બુરી આઈ, બુરી આઈ, પડે કોને બુરી પખાઈ થાય ચમચી ચમચી.
અમારે દિશુ. હા, આ તો તું હવાના ને હવે દેખાણી.
બીજા પૈસા નહીં ગયા, વીહે વી ભાજી નહીં.
હવ મેલતી છે હાથમાં આવ્યા પછી
હવે કાલ પૈસા નહીં આવે.
તમારા ઋષિબેનને સવારના જોઈ નતા, તો હવે દેખાણા છે મિત્રો. સાંજ પડી ગઈ છે.
ના ભાડે
આ બાજુ ઋષિ મમ્મી એ અત્યારે ના બને, હવે કાલ બને હો.
ફાયદો ખરી તને?
એ બ એ તારા જટિયા આગા નાખ. હા, જટિયા આગા નાખ.
શું છે કે
એક શું ખાય રહ્યો? અરે વાહ, આમ તો નાખ.
શું છે? શું છે?
એ બ્લુ
અલી હાલ કે ઘડી કોણ શેટર પહેરાવતો ઉધી હાલ. ઘણાય પડ્યા છે પણ
હાલ હાલ ઘડી હાલ. આખો દોડ્યો ઓલો ઓલો દોડ્યો ભરી, તાર મને દોડ્યો ભરી લાવી જામફળ.
આખી જિંદગી એ પડ્યા નહીં.
હા, તો ખાવા તો કોણ ખાય, આપણને તો એવું ભાવતું નથી.
મેં ઘડીક વાર
આ ફોલવા ને ખાવું નીચે
તો મને કંટાળો આવે, આમ ચિયો ખાય.
તો છુકમ લાયા તા તાર
છોકરા હાથર
છોકરા છે તારા ખાઈને તૂટી જાય.
ઓમ હારા હતા, ભગડા પાડતો હોય, હવે ખાતો નહીં.
આમ મારા આપણે ટીવી
કોક લાવી હોય ને એટલે તો તારે કેમ કરે જણા તો ના ખાઈ જ જાતો હોય બધુંય. એવું કરતો હશે, એવું કરતો હશે છોકરો. પીતર એ હું તો
આપણે આમ ટીવી ચાલુ કરો ને ઘરે ના જોવે, અહીંયા કન દવાખાનામાં ચેવો ધાકી જુવાની જેમ સોટ્યો તો.
જેઠાલાલ કોકને એવું થાય કે આની જિંદગી ટીવી જ નહીં ભાળી હોય.
નહીં કે ઘરે હોય એનો ડેજીરો ફોટો બધો એવી તો કોઈ ખબર નહીં.
જોતી ને જોતો ને.
અને એ જોતો તો જેઠાલાલ દવાખાનામાં જોતો તો, આ ઘરે નહીં નોન સ્ટોપ.
તો હેલો ફેમિલી, આપણે ગયા હતા આજે રાધનપુર. આજે તો વ્લોગમાં કંઈ ફોલી આલે એમ પાતું ને ખાતી ને દાડમ એમ
તો ટીવી બેઠા જોતો તો. ખાઉં છું ને, ખાવા ટાઈમ મળે તો ખાવા, તો નરવાનું કોમ છે.
પછાજી દીશું દીશું બહાર દેખાતી નહીં.
બાયણું ખોલી દીધું તો છે પછી એ ઘોડે દૂધ વળજું પાડતી ના રાખે તને પાડ દઈશ હું.
બારણું તો વાખેલું. દીશુ શું કરે રે તું? કરે રે શું?
પાણી પીવાજી, પાણી પી નાખું.
એમ
ઘોડે દૂધ વળજું પાડતી ના રાખ, તને પાડી નાખીશ હું.
ઓવે
હા, કશું નહીં મેં
ખાટલા બાટલા પણ મિત્રો કમ્પ્લીટ પાથરી નાખે છે. શા કરતા ત્યાં બાજુ છે, તું ચાને લઈને હોતી હતી. કાલ બીજી લાવશે. હા, પકોડી છે ને. ફેમિલી, રાતના વાગી જશે નવ અને દિશન મમ્મી પૂછી થઈ લાગે પાછી. ભૂખ લાગે એમ? શું કરશો તે? શું ખાશો? આ બાજુમાં દિશુબેનને વેગભાઈ ઊંઘી ગયા છે મિત્રો. વહેલા વહેલા તો નહીં પણ નવ વાગી જશે. દિશુન મમ્મીને લાગી જશે પાછી ફરી વાર ભૂખ. શું કરે છે? શું કાઢે છે? કુળદેવી કચરિયા પાક, કુળદેવી કેરી રસવાળા. ઉનાળામાં કેરીનો રસ વેખે, શિયાળામાં કસરિયા વેખે, તો વરહાળામાં શું વેચતા હશે?
કસરી હવે વરહાળામાં કોક વેચતા હશે.
મસ્ત એકદમ બઢિયા છે. દિશન મમ્મી લાયા હતા કાલનું પણ ખાધું નથી, આજ મેળાયો છે.
ભાવતો જ નહીં સારું આવું.
કેમ ના ભાવે?
શું ભાવે? તો ભાવતું તો ખાઈ ના જવાય.
બરાબર, એક નંબર વસ્તુ જો, નીચે તેલ તલિયું તેલ પડ્યું જો.
તેલ વાળું ભાવતું નહીં.
અસલ ભાવે ના, શું કેમ ભાવે? મન તો શરદી થઈ જાય એટલે ગળું નહીં ખાવું તારે. તો ફાઇનલી મિત્રો, આજે આપણે જ્યાં હતા રાધનપુર. દિશન મમ્મી મસ્ત મજાના દાડમ અને જામફળ લાવીને મૂકી દીધા છે. કિલો જામફળ ને કિલો દા દાડમ લાવી હતી. હજી એમાંથી બોટિયા લાગતા નથી. અમારે એક ભાઈને કાદો ખવડાવ્યું છે, છોતરા રખડેલા છે. એક ભાઈ દિશુબેન બે હોઈ ગયા છે. પોતે દાડમ ખાતા ખાતા હવે કચરિયામાં થઈ ગયા છે. ગરમ ને બળતું ને
મન છે શરદી થઈ તમને થઈ.
મારે નહીં ખાવું, મને તો શરદી થઈ. સવારમાં જે શાંત થઈ સારું લાગશે તો ખાવાનું. શરદી થાય એટલે મને કાનમાં ખરાજ આવે,
હમ હા, આ કોણની નાકની આ વાસણની બધી એક નું આવે.
અંદર નાકમાં તો કંઈ નહીં થતા, નાકમાં નહીં થતું,
હે કોણ કોણ પટરી મેલી હોય ને તો બધું ગમી જાય.
કાનમાં ખરજ આવે. ન ઘોતેડો જબર દુખેરો.
શરદી વર્દી
પોતેડો દુખે છે જબર બાપીનો. તો આજનો વિડીયો મિત્રો પૂરો કરશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને કાલથી મિત્રો થાય છે નવું વર્ષ ચાલુ, બે હજાર ચોવીસ આજ પૂરું થાય છે અને કાલથી છે હેપી ન્યૂ યર બે હજાર પચીસના. બધાને હેપી ન્યૂ યર. મળશું નેક્સ્ટ વિડીયોમાં.
નવા વર્ષમાં બધા ખુશ રહો કે.
ત્યાં હમ નવા વર્ષમાં બધા ખુશ રહો, તંદુરસ્ત રહો. મળશું નેક્સ્ટ વીડિયો સાથે. ત્યાં જય માતાજી.